ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું પવાની ચાટ. તો એના હારું આપણે આ નાયલોન પવા લીધા છે 2 કપ જેટલા. તો આ રીતના નાયલોન પવા અલગ આવે, જે આપણે બટેટા પવાના હોય એના કરતાં આ પાતળા હોય અને એકદમ તમને આમ ટચ કરો તોય ખબર પડી જાય, એકદમ સરસ હોય છે, એકદમ હળવા હોય છે. તો એ આપણે લીધા છે પવા. અને ડુંગળી, તો એક મોટી ડુંગળી આપણે આ રીતે કાપીને લીધી છે. થોડીક આપણે કાચી કેરી લીધી છે આ રીતે કટકા કરીને. થોડાક લીલા ધાણા લીધા છે. એક આપણે ટમેટું લીધું છે અને એક નાની કાકડી, દેશી કાકડી આપણે આવે એને આપણે કાપીને લીધી છે. થોડાક આપણે શેકેલા શિંગદાણા લીધા છે. મસાલામાં આપણે લાલ મરચું લીધું છે અડધું ચમચી જેટલું, મીઠું જોહે થોડુંક અને ચાટ મસાલો અડધી ચમચી અને થોડુંક હંચર અને તેલ જોહે. તો તેલ આપણે આમાં બહુ ઓછું જ જરૂર પડશે. તો 2 ચમચી જેટલું તેલ આપણે આમાં ગરમ મૂક્યું હતું. તો એમાં આપણે પહેલાં શિંગદાણા છે શેકેલા એને આપણે તેલમાં સેજ અમથા તરી લેવું. તો આ શિંગદાણાને આપણે શેકેલા તો છે જ, ખાલી તેલમાં થોડીક વાર આ રીતે ફેરવવાના છે. એટલે એમાં આપણે મસાલો નાખીએ એટલે મસાલો એકદમ ચોંટી જાય એમ. તો આની જગ્યાએ તમે મસાલા સિંગ આવે એ લઈ શકો, પણ આ રીતે આપણે ઘરે બનાવી શકીએ એમ મસાલાવાળા બી. અને એનો એ રેસીપી આપણે મૂકી જ છે, મસાલાવાળા બી ઘરે કેમ બનાવે એમ. તો આ રીતે આને થોડીક વાર ફેરવીને એને કાઢી લેવું આપણે. તેલ ગરમ હોય એટલે વાર નહીં લાગે એને. તો આને કાઢી લેવું આપણે બધાય. તો આપણે તેલમાંથી બી કાઢી લીધા છે, એમાં મસાલો નાખશું. તો થોડોક ચાટ મસાલો અને થોડુંક ખંચર અને લાલ મરચું અને મિક્સ કરી લેવું. તો આને હવે સાઈડમાં રાખી દેવું. અને આજે આપણે કઢાઈ છે એમાં થોડુંક તેલ હજી નાખશું, 2 ચમચી જેટલું. એ આપણે ગરમ જ છે. તો એમાં આપણે આ પવા નાખી દેવું. તો પવાને આપણે શેકી લેવું તેલમાં. તો આ જે રીતે આપણે પાપડ પવાને બધું બનાવીએ છીએ એ રીતે આપણે પાપડ પવાનો ચેવડો આ રીતે બનાવતા હોય શેકીને. અને એની રેસીપી તમને Aru'z Kitchenમાં મળી જાય પાપડ પવાની. તો આને આપણે એકદમ સરસ શેકી લેવું. તો આને આપણે 4થી 5 મિનિટ માટે આ રીતે શેકી લીધા છે મીડિયમ ગેસ રાખીને. તો એકદમ સરસ કડક થઈ જાય. તમારે ખાઈને જોઈ લેવાના, આમેય ખબર પડી જાય. જો અવાજથી કે આ કડક થઈ ગયા છે. તો ગેસ આપણે બંધ કરી દઈશું અને આને કાઢી લેવું.
તો આમાં આપણે થોડોક મસાલો નાખી દઈશું, થોડોક ચાટ મસાલો અને થોડુંક ખંચર, થોડુંક મીઠું અને લાલ મરચું. આ રીતે અને થોડુંક ઠંડુ થવા દેવું. તો આ રીતે તમે શેકીને ચેવડોય બનાવી શકો. તો આપણે પવાનો ચેવડો એ રીતે બનાવ્યો છે, શેકેલો એમ, ને તરેલોય બનાવ્યો છે ને શેકેલોય બનાવ્યો છે. આપણે તો શેકીને બનાવવામાં આપણે આ નાયલોન પવાની જરૂર પડે. તો થોડુંક ઠંડુ થવા દેવું આને. તો પવા આપણે ઠંડા થઈ ગયા છે આ રીતે સરસ. તો હવે આપણે પ્લેટ તૈયાર કરશું. તો આમાં આપણે પવા લઈ લેવું ડીશમાં. તો આની ઉપર આપણે ડુંગળી નાખીશું અને ટમેટાં અને કાકડી, થોડીક કાચી કેરી, થોડાક ધાણા નાખીશું લીલા ઉપરથી, થોડો થોડો મસાલો છાંટશું, ચાટ મસાલો, અને થોડું ખંચર અને લાલ મરચું થોડુંક, અને થોડાક બી.
ઉપરથી થોડાક પવા નાખી દે. તો તમે તમારા ટેસ્ટ હિસાબે આમાં તીખાશ કે ખટાશ, ઉપરથી તમારે લીંબુ નાખવું હોય તો લીંબુય નાખી શકો. જો કાચી કેરી ના હોય તો તમે લીંબુય નાખી શકો એમ. એ ચાટ મસાલામાં તો થોડીક ખટાશ હોય જ છે એમ. તો તૈયાર છે આપણી પવાની ચાટ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી આ પવાની ચાટ.